આજની ગુરુવાણીમાં હું નાતાલ વિશે કહીશ. પચીસમી ડિસેમ્બર નાતાલનો તહેવાર આવે છે. ખ્રિસ્તીઓનો મુખ્ય તહેવાર છે અને તે દિવસે ઈસુ ખ્રિસ્તે ખ્રિસ્તી ધર્મની સ્થાપના કરી હોય એવું માનવામાં આવે છે. તે દિવસે ઈસુ ભગવાનનો જન્મ થયો હોય એવું પણ માનવામાં આવે છે. તેમના પિતા જોસેફ અને તેમની માતા મેરી. તે જ્યારે ત્રીસ વર્ષના હતા ત્યારે તેમણે લોકોને થતા અન્યાયો અને દુઃખ થતા તે દૂર કર્યા, અંધશ્રદ્ધાઓ દૂર કરી, ભૂખ્યાને ભોજન, બીમાર લોકોને સાજા કર્યા. પણ તેની સાથે રહેતા તે લોકોને મંજૂર ન હતું, એટલે તે લોકોએ તેનો તિરસ્કાર કર્યો, અપમાન કર્યો અપમાન કર્યું અને એને અમલદારને ફરિયાદ કરી. એટલે અમલદારે એવું નક્કી કર્યું કે ઈસુ ખ્રિસ્તને સજા કરવી. કે સજા તો કે શેની કરવી? તો કે એને ખીલાથી વધસ્તંભ ઉપર જડી દેવાના. તો નક્કી કર્યું અને એણે ખીલાથી વધસ્તંભ ઉપર ઈસુ ખ્રિસ્તને જડી દીધા. ત્રણ દિવસ સુધી એનામાં જીવ હતો ત્યાં સુધી એણે પ્રાર્થના કરી કે આ લોકો શું કરે છે એનું એને ખબર નથી, એનું એને ભાન નથી, તો હે ઈશ્વર તું એને માફ કરી દેજે. તો એટલા માટે આ ખ્રિસ્તી લોકો ઈસુને ભગવાન માને છે. હવે ખ્રિસ્તી લોકોનું ધર્મસ્થાન છે ચર્ચ. આપણે જેમ મંદિરમાં જઈએ છીએ તેમ ખ્રિસ્તી ધર્મનું ધર્મસ્થાન ચર્ચ છે, જે જામનગર અને દીવમાં આવેલું છે. તમે જાઓ તો જોજો. એના મંદિરમાં પણ ક્રોસ ઉપર લટકાવેલા ઈસુ અને મિસ મેરીના ખોળામાં ખ્રિસ્તી એવી બે મૂર્તિ હોય છે. અને મંદિરમાં જેમ આપણે દીવો કરીએ છીએ એવી રીતે ખ્રિસ્તી લોકો એના ચર્ચમાં મીણબત્તી પેટાવે છે અને બેન્ચ ઉપર બેહીને ઈસુ ભગવાનને પ્રાર્થના કરે છે. ખ્રિસ્તીઓનું બેસતું વરસ એટલે કે જેવી રીતે આપણે દિવાળીનો ગુજરાતી મહિનામાં કે છેલ્લો મહિનો આસો મહિનો પાંચ દિવસ દિવાળીના હોય છે, એવી રીતે ખ્રિસ્તી લોકોના અંગ્રેજી મહિનામાં છેલ્લો મહિનો ડિસેમ્બર, એના પાંચ દિવસ નાતાલનો તહેવાર એ લોકો ઉજવે છે. પહેલી જાન્યુઆરી એટલે ખ્રિસ્તી લોકોનું નવું વરસ એટલે કે બેસતું વરસ. તે દિવસે લોકો ચર્ચમાં જાય છે, ઈસુને પ્રાર્થના કરે છે, એકાબીજાની ઘરે જાય છે, એકાબીજાને ભેટે છે, હેપી ક્રિસમસ કે મેરી ક્રિસમસ કહે છે.
બીજું કે એ લોકો ઈસુ ખ્રિસ્તને જ્યારે વધસ્તંભ ઉપર ચડાવે અને ક્રોસ ઉપર લટકાવેલા, એટલે એ લોકો આપણે જેમ કંઠી પહેરીએ છીએ એવી રીતે એ એની ડોકમાં ક્રોસ પહેરે છે અને એને એ પવિત્ર માને છે. ઈસુ ખ્રિસ્તનો ધર્મગ્રંથ છે બાઇબલ. એવી જ રીતે આપણા હિન્દુ ધર્મનો ગ્રંથ છે રામાયણ અને મહાભારત. મુસ્લિમ લોકોનો ધર્મગ્રંથ છે કુરાન. હવે ધર્મગુરુ કે ચર્ચમાં જે ગુરુ હોય છે એને પાદરી કહેવામાં આવે છે. હિન્દુની હિન્દુના મંદિરમાં જે હોય છે એને પૂજારી કહેવામાં આવે છે અને મુસ્લિમ લોકોના મસ્જિદમાં હોય છે એને મોલા કહેવામાં આવે છે. આવી રીતે ઈસુ ખ્રિસ્તને ભગવાન માને છે ખ્રિસ્તી લોકો અને નાતાલનો તહેવાર ધામધૂમથી ઉજવે છે. અસ્તુ.